વાહ જીજે 2.
હા, એક બાજુ તાપ લાગે છે ને એક બાજુ ઊંઘ આવતી. ટાઈમ પાસ કરવો તો છે રીતે કરવો, મારા બેટોનું કોઈ સમજણ નહીં પડતી. આ સાઈડ ઊભો. હા, એક તો મચરા લોહી પી જાય છે ને ઊંઘ આવતી નહીં. ના ના, મારે કરવું હું કોક આઈડિયા મારવા દે, એ રીતના ટાઈમ પાસ કરવો. હા, અઠવાડિયા પહેલા પેલા ના ઈ આયા તો કચરાજીના ઈ હાપ આયો તો, અને પેલા કાળુબા કોક જબર બીવાના હતા, વાત તો હોભળી હતી. કાળુબા કણ જ જવા દે, આ આઈડિયા મારવા દે, હવે આ આઈડિયા મારવા દે, ખબર પડે હોન. હા હા હા, જવા દે ફટાફટ. હવે જો તાના ગામમાં ખબર ના પડે તો મારું નામ ખુમતાળજી નહીં. જો રમણ ભમણ કરું ગામમાં આજે તારા ટાઈમ પાસ થશે. હા, તું તો પેલો કુનાઈ જવું. હા, કચરાજી ના હાપ આવ્યો તો ને પેલા કચરાજી ના જ જવા દે, કાળુબાના પછી બીવરાવું. ટાઈમ પાસ નતો થતો, હવે ટાઈમ પાસ થશે. ઓહો તારી, મારો બેટો કચરો જો કે સેવી ખરી ઊંઘ લઈને ઊંઘ્યો છે. ઓહો હો, પણ આ થોડો આગા પાસો થાય તો તરત મેલ લેવું. લ્યો હવે ઉઠો તાણક, નકર મજા આવશે નહીં મને. કોઈ.
હાય લે લે, ગાય પોયરો કરે લાજે, હું પાછો કરતા આવું. અને મારે અમે પોણી વાળા છે, પોણી વાળવા જવું છે. હવે આ થોડી વાર પહેલા તો અને પોયરો કર્યો તો પાછો કરી દીધો હોત. હા, હવે હું પોયરો પાછો કરી દીધો અને હવે હું પોણી વાળવા જઉં. બહુ. હાય, હવે બોર ચાલુ કર્યો તો પોણી વાળું છે. ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું. આ વહેલાને હાપ જ નજરમાં આવે છે, બીજું કોઈ આવ્યું નહીં. કોક રહી ગયું છે લાગે છે, કરવું પડે મારે. હાય, પણ જાડે જે મને પાછું બોર ચાલુ કરે, જોતું જોતું જવું ભાઈ, આ તો ખાઈ જાય પાવ.
આ મારું બેટું કચરું એવું બીવાણું છે, એવું બીવાણું છે ને, ના પૂછે વાત કોઈ મજા આવી જી ના. હજી ગામમાં માણસો બીવરાવા દે, હજી મજા આવશે. આ તો ઓછી મજા આવી, ઢીંબ લઈને જવા દે મને આગળ. અલ્યા તારી, આ મારો બેટો કાળિયો તો હોય છે ડોંગો કૂતરો. અરે હમણાં હાલ ગરમી લીધા હોય તો એટલે બે હાથ આવશે જ, નક્કી આવશે. આજે એની હમણાં જો કે ગામમાં આગેવાન થઈને ફરે છે ને, હોય હમણાં જોજે બીકન સસલું થઈને ના બેસી જાય તો મારું નામ ખૂમતાળજી નહીં. ના પછી હું બોલા એ રાવણામથી મોટી મોટી ફાંસે કે હું આમ નહીં બીવાતો ને આજે જોઉં છું ને કેવો હાથથી નહીં બીવાતો. અરે બીવરાવું મને તો જબરદસ્ત. આય તું આય બેટા આય, તારી આજે ખબર લઉં છું તને હું. આય તું ખાલી. હા હવે વળ્યો છે, આ બધે આ બધે.
હા, બાદરી વાટતા વાટતા તો તાપ લાગ્યો. ના, તમે થોડી વાર સોયલા થઈને બેસવું પડશે. ઓય તો ગરમી એવી પડે છે ને, એક સાઈડ મેં નહીં થતો, મેં થાય તો ગરમી ઓછી થાય. હા, એવો તાપ લાગે છે. પણ વાંચી ડોશી કાઢી મેલે છે કે પેલા બેસવા માટે વાટ્યા બાદરી. પાછા હું દૂધ ખા વાટકા પાણી કે દૂધ પીવા છે પાછા. હું એકલો થોડો પીવું છે, એ પીવા છે. પણ હું કરવાનું મારતો ઓલા હું કામ કરીને તૂટી જાઉં છું. એક તો ઘેર બેઠી બેઠી એરી રોટલા તોડે છે અને હું કરવાનું મારતા એવો થાક લાગે.
તેરે નામ કા કુત્તા પાલુ કાલીએ. આટલો બધો બીકણ છે મને ખબર નથી. હું મજા આવી છે, હું મજા આવી છે. ટાઈમ પાસ તો એવો થાય છે ને, મારી માની શોખનો મજા આવી જાય છે મજા. પણ હવે કોના મુર્ગામ પકડું? હા, મૂળિયો, મૂળો મૂળો, મૂળાની વાત ના થાય, શિરાબનું શાક ના થાય. મૂળા આજે તારી વાત થઈ જાય. હા ખા, હવે આવે છે આ ખૂમતાજી તને. ના ના, પેલા દાડા મને બોલી ગયો તો ને આજે એનું વેર હું વાળી જ દઉં. હા ખા તો. હા, કોઈ જોઈ જ નહીં રહ્યું ને તો વળી ખબર પડી જશે કે ખૂમતાજી બધા બીવડાવી છે, બીવડાવી છે, પણ મજા લેવાની મજા આવશે. જવા દે.
ફોન આવ્યો તો કે રણુજા જવાનું છે, તે આજે મીટિંગ છે, એટલે બુધાલાલ ને એકન જઈને પૂછું કે ભાડું કેટલું છે અને ખાવાનું હું લઈ જવાનું છે, ખીચડી લઈ જઈએ ચાલશે માર તો. આવું.
વાહ ભાઈ વાહ, હું મજા આવી છે. મૂળિયું તો એવું બીવાઈ નાઠું છે, એવું બીવાઈ નાઠું છે ને એ વળતું પાછું આવ્યું જ નહીં. લમણો કરવા નહીં આવ્યું કે હા પતો હું હતો. મને જવા દે હવે ઘેર, ઘેર જવા દે હવે, મોડું થઈ ગયું છે. ઘેર જઈને ડોશીના હાથનો બાજરીનો રોટલો ખાઉં, પણ પાછો નીકળું ગામમાં. ગામમાં હાહાકાર મચાવી દઉં કે ના ગામમાં હાપ આવ્યો.
હેડો બુધાલાલ ના ઘેર. હા, આઈ ગયા. બુધાલાલ, બાર આવો.
એટલે હું હતું કે
કોઈના મીટિંગ નથી રાખી તમે?
રાશિ તે બેહો હોય કણ.
અરે એ.
હા.
આ લેટા શું કરવા, શું કર્યું મીટિંગ તો?
આ મીટિંગમાં પણ હજી તો માણસો ઓછા નહીં આપણે.
ચમ, કોણ માણસો ઓછા વળે?
તાણ આ આપણે ચાર જણા છીએ.
તે ચાર જણા હતા વળે.
અહીં કળોબા નહીં આયા ને.
આમ પેલા કુમતા કાકાને તો કીધું કોને?
ના, હવે એ તો નહીં કીધું.
ઓ, પણ આજ તો એના દવાખાને જતા હતા.
ઓહો, એક એ ભેગા નહીં થયા મને.
ના, મને ભેગા થઈ ગયા હતા એરા.
હા.
એટલે કે મારા તો કેળમ કરતા થાય ને હા સડે કે દવાખાને જવાનું છે મારે તો.
ઓહો.
તાણા.
બેહો દે, સામે લઈ નીકળા.
હા.
હા.
બુધાલાલ, હું આ તો વાત કરું.
હા.
આ તો નજરે હા પણ પડ્યો તો હા, તો શું કરવાનું મારે તો?
મારા મારા આગળ એ પડ્યો તો.
મોટા ગયા.
તમારે આયો તો?
ઓહો.
આ મારા તો મારા ઉપર પડ્યો તો શીખર શેકી ઉપર ઝાડા પડી પડ્યો તો મારા તો.
મારા આગળ આવ્યો તો. માર તો પગમાં વેટાઈ ગયો તો. હા, વેટાઈ.
હારું તે આયો તો પગ.
ઓહો, તો વહા પડ્યો તો.
ના હોય.
આ પેલા કણ.
ક્યાં કરવાનો હતો કામ? હા.
કાળા કલર નો હાપતા બીજા શિયા કલર ના લાલ પીળા આવે છે.
અરે કુમતા કા, આ ગળો હું વેટી તો હાપ જેવું પટ્ટો.
આ તો છોકરાએ પટ્ટો મંગાવ્યો તો એટલે લઈને જઉં છું ઘેર બજારમાંથી.
આ કોક છોકરો બી સમજી કે આ તો કાકા એ તો હાપ વેટ્યો છે ગળો.
શું હાફ સર હેડજો, મારે મોડું થાય છે.
એ નહીં હોભળા કે પણ આ તો કા બેડો છે બેઠો છે આ.
હા.
હા, હવે વાત આવી છે મુદ્દાની.
શું મુદ્દાની વાત આવી છે?
કોઈ ના, એ તો તમે હવે હંતાઈ જાઓ.
ભાઈ, એમે ના ખોલ્યા હંતાઈ ગયા અમે.
આ ખુમતો આખો આવતા જ હશે.
ઓય કુમતા આગળ હું લું ખખડાવા ભાઈ આવે.
આવશી.
ઈવન શું બોલાય તે આવી?
એ તો તોય ફરતા ફરતા આવશી, પેલા દવાખાનેથી સીધા.
તાને બોલાય નહીં હમણાં. લેડા દે, અમે તો હંતાઈ ગયા, મારે તો શું થાય છે?
હા, તે અંતાઈ જા, હું ઘરમાં રહું, બરાબર?
હા.
આપણે આવશી 5 મિનિટ.
ઓને શીખા હું કર્યું હંતા જાય છે ના કા ઓય કોક પર આઈડિયા હારો જ માર્યો.
ઓ તારી, બુધાલાલ તો લાગે અંદર જ છી. અવાજ કર્યા વગર ડાયરેક્ટ હમણાં હાલ કોક કોમ બદલે બહાર તો નીકળશી તારે. આયા.
અરે ખુમતા કાકા, આ શું કરો છો તમે?
આ શેનો નાટક કર્યો
તમે ચોથી આયા રે?
બીવરાવો છો ને?
ઓય, અમે હંતાઈ રહ્યા હતા, તમારે સીઆઈડી કરી.
આર્યું હાથ જેવું બા પગા આવી ગયો.
કાળુબા, મને શું કીધું કે
વાત હાચી છે.
કાળુબા, આ હરીજ મને હો પાડી તું.
આ પટ્ટો લઈને આવતો તો મોણસ કે મને શેક પડે તો આ હરે જ પટ્ટો હતો, હરે જ.
અલ્યા લે, આ પટ્ટો તમારા છોકરાનો છે.
તમારા છોકરાને તો લઈ જો.
કે મૂર્ખા,
અરે
અરે પણ હું શું કરી છે તું મેલી? હું કરી?
આ આખા ગામમાં બધાને બીવરા ને કે થાપ આવ્યો હમણાં.
મને પગા મને ભોય પાડતા પાડતા રહી ગયો પેલા.
એટલે રાવણામાં આવીને મોટું મોટું બોલી જવાનું, હાથ પાડીને બીવાઈ જવાનું. આ ખોટી તમે ઇજ્જત રાખો છો ને એવા ના રાખતા.
એ જાનવર છે, જાનવર છે મૂર્ખા.
એ તો જે પર એટલે ખબર પડી જાય.
હું હવે ઝેર ચડાય.
ઓના હાથ અમને પેલો હાથ લાઈન કઈ આવ્યો એને ખબર પડે.
તું તો હવે આ નકલી હતો, આ ખાલી પટ્ટો હતો તો એવો શો બીવાઈ નાઠો તો મને ખબર છે. એ કાળિયા, તારા પટ્ટો તું કા બહાર પડી રાખવો પડે?
હું થા? તે મારું ઘર છે, ગમે તે પડી રે, તારા હું જવાનું?
હું તારા ઘેર પટ્ટો જોયો પણ મગજમાં વિચાર આવ્યો કે ના, ટાઈમ પાસ થતો નહીં તો કોક નવું તો કરવું પડશે.
પણ તારા મગજમાં આવું શોથી આજ કોક કોક નજર રાખે, આવો ખોટા કોકને કઈડા બીવરાજ મરી જા તો.
ગામમાં જો મને હવે કંટાળો આવતો હતો, ઘેર ઊંઘ નથી આવતી, એટલે ટાઈમ પાસ કરવા નીકળ્યો તો હું.
તે મૂર્ખા, કોકને હાઈ ખાઈ મરી ના થાય, આ કોકનો હાથ પગ ના ભાગે. મારે તો મારા બૈડો સોલાઈ ગયો તો બાદરીને ઠૂંઠા લાગીને.
એ કાળુબા, હું સા મેલીને આવું.
કે હું કરું?
હા, મેલ છે મેલ. આ કાળ મોટા તો અનસા નહીં હાલવો.
મારા સા પીવો એ નહીં. અને કોક મીટિંગ રાખી હતી રણુજાની મને છે,
ઓવા મીટિંગ રાખી છે ને તે તને નહીં લઈ જવાનો અમે તો ખોટા આવા હળવી તો કરે છે, એકાને કોકને કરે છે.
એટલે પૈસા આલીને આવવાનું તો મફત નહીં આપવાના બે, એટલે તમારી હોય દાદાગીરી નહીં હેડ.
તો ગમે જેટલા પૈસા લે તને નહીં લઈ જવાનું.
એકલા જ આશું તે અમને પગ આલ્યા છે, અમારે બુદ્ધિ છે.
તે હેઠા તો
હેડતા થો તે આ તો આપણે તો આવવાના છીએ, તો આગેવાનને વાત કરેલી જ છે.
આ જેવાનો શું સાલા, આ ગાડી અમે કરી છે.
ગાડી હવે તું શું કરી, તું હવે કોઈ કહેવરાય ના.
કોણ તો
અને આ પટ્ટો લાવજે હટજે, મારા છોકરાના લાવવાનો છે.
પટ્ટો મારા છોકરા તારા છોકરા ક્યાંથી થઈ ગયું રે કાકા? ઉપર પકાડી એમના હાલ હમણાં.
ઉપર પકડવા ફર્યો છે હવે તું હવે રવા દે, વોક મારો ને એકડે છે એટલે બોલતો નહીં, નકર ભમાયા વગર નહીં મેલું.
આમાં સા સાસવો તો બે જા ને કોઈ ના.
આ બેઠા મીટિંગ તો કરીને જ જાશું. આ
તે અમે આ બેઠા.
બેઠા દે, તમારે શું કરવાનું છે લે?
ભાઈ
બીવાય બીવાય તો મરી જશો હાફથી તો.
આ નવરા બેઠા પછી આવડ કોમ આવડે છે કોને?
એમ તો અમે એકલા નહીં, એમ તો અમે એકલા નહીં બીવાતા, તમે બીવો છો.
કોકનું હારું કરો, કોકનું હારું.
અમે શું બીવાના હાફથી? ખબર છે કે પેલા પછલાના ઘેર આવ્યો તો હાફ એ દાડા આયા હતા, તમે બે ઈટીઓ હરખી કરવાય નતા રહ્યા.
એ તો હા નતો નકલી, પેલા છોકરો નાખ્યો તો માય નતો હાથો.
હા તો નતો નકલી હતો તોય બીવાઈને મરી ગયો જ્યારે હાથો.
તો ઝેર
કાળુભા, મીટિંગ નું કરવાનું છે?
હા, આ મીટિંગ માં સામેલ કાઢ્યા છે ને.
લાવો કે સા
આ સાલ આવતી.
કાળુબા, સા મેલ્યો પણ દૂધ ફાટી ગયું અંદર રેડી છે. કાલ આવજો, સા મેલજો.
ઓહો, પણ મૂર્ખા, ત્રણ દાડા મેં કેટલું હોય પણ સા મેલી પીવે છે નહીં પીતા, કોક નાય પીવે છે.
અઠ ભિખારી,
તો વહેલા વહેલા શોખ જઈએ તો વળી પીઆઈએ છે.
તને ખબર હોય ત્રણ દાડા કેટલું હોય ને હોય તો સુલાવ પર જ.
તને તારા સાના મેલ ભૂંજાળું, અમારા સા બાબા
અમે તો આ હેડ્યા.
એ કાળુબા, અને રણુ દાદા શું કર્યું મીટિંગમાં?
પીવો નહીં. મીટિંગ આપડા
ઓય સા નહીં પૈ એક તો રણુદા હું લઈ જાય પૂંછડો.
તો ભાડું કઢાવવું પડે તને લઈ જાવ હોય તો.
કોઈ નહીં લઈ. આ આપડા પેલા આગેવાનના ઘેર મીટિંગ રાખજો.
હા, એના ઈ રાખવી છે. એ સાપ પાણી સારું કરું પાછા.
ઈકન રાખવી પડે.
અને હવે હાફથી બીવો છો તે ડોશી કહેતા ના કે ડોશી બે ત્રણ ઝાપટ છે ને તો ઊભી પૂંછડી નાખશો.
પણ આમાં તમે આવો ધંધો બંધ કરજો ને, કોક મરી જા હાય કઈ.
હા.